ફોન નથી ઉપર ઘેરે જ છે ઈ.
દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે એકદમ મજામાં. અને અટાણે અમી છે અમારા ગામમાં ભૂતિયા પરિવારમાં લાખા બાપાના રામદેવ પીરની પ્રસાદી અને ગામ જમણવારનો કાર્યક્રમ છે. તો બસ ના આવ્યા અને ખાસ ત્યાં વટે માર્ગનો વિહામો એટલે લાખો બાપુ જે આપણો હાઈવે છે ને અમારે દ્વારકાથી સોમનાથ હાઈવે છે, તો ના જે વટે માર્ગું છે એ સોમનાથ જતા હોય, દ્વારકા હાલેની જતા હોય ને, એટલે અમારા ગામમાં આ ગામમાં હોય એટલે જો ચા પાણીનો ટાઈમ હોય તો ચા પાણી, હીરાવન ટાણે હોય તો હીરાવન ટાણે, વ્યારણ ટાણે હોય તો વ્યારણ ટાણે, આખું લાખો બાપો ટૂંકમાં માનવ સેવાનું કામ કરે કે આપણે આવ્યા તો થોડુંક આપણાથી જે બને એ આખું કરતા જઈએ. તો ના પ્રસાદીનો બધો કાર્યક્રમ છે. અમે તો કાલું સાંજના ઉતા, કાલે સાંજીનો બધો પ્રોગ્રામ હતો, પણ એ શૂટિંગ ન કર્યો કારણ કે કોપીરાઇટના પ્રશ્ન હમણાં બહુ રહે. મારા ને મારા વિડીયોમાં મણીને મણી સ્ટ્રાઇક મારી હતી. આપણે જે વરસાદનો વિડીયો હતો ને, જે માવઠાનો, આખા વિડીયોમાં સ્ટ્રાઇક મારી. મેં બે વખત ટ્રાય કરી હતી કે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી. મારા ને મારા વિડીયોમાં મેં એક સોંગ નહોતું વાપર્યું, કંઈ નહીં, નોર્મલી આપણે જે શૂટિંગ થાય એ જ રીતના શૂટિંગ કર્યું હતો. વરસાદનો અવાજ હતો તો એ સ્ટ્રાઇક મારી, પણ જી હોય. હાલો તો જઈએ હવે આપણે. રામ રામ.
રામ રામ.
રામ રામ, સીતારામ સીતારામ સીતારામ. એ તાર મોબાઈલ જોવાનું છે? મજામાં?
રામ રામ.
ઓથ મેં હોય. રામ રામ તા લે, તુણે કા રામ રામ તા લે કઈ.
રામ રામ
ઘુમરિયું મારતો આવે ને ધૂળ ઉડાડતો આવે એટલે ઓલા કવિઓ વિચારમાં પડી ગયા બારોટું કે આ શું કહેવાય? હે કે આજ હાથી કેમ ગાંડો થયો ને ધૂળ ઉડાડતો આવે? કા કવિએ કીધું કે ભાઈ આજે એને મસ્તી ચડી છે. હે કે એને મસ્તી ન ચડે, એ જીવતો જીવ છે. તા બીજો કે એ કઈ હાથી શું કરવા આવું ધૂળ ઉડાડે ખબર છે? કે એ તો અહીં રામના ચરણની ધૂળને ગોતે છે કે મારી માથે ક્યાંય 14 ભુવનનો નાથ આ ધરતી ઉપર જો નીકળો હોય અને નહીં ને એની એક જો આ પગની રજ મારી માથે પડે ને તો મારો અવતાર આ ધન્ય થઈ જાય સાહેબ. એમ આજ લાખાભાઈના આંગણે આવા ધુરંધરો સંતો મંતો અને ભક્તોની જ્યાં રિવાજ છે સાહેબ કે જ્યાં હવે આ બધું ઠીક, પણ અમારે લાખોભાઈ ક્યાં ગયો મારો બાપ?
આ સાઈડ છે રસોડા વિભાગ.
આજ થયા એકટા કાળા ધતુંગી અમારા થયા લાખાભાઈ.
આજ હવે વયો આવો એટલે હવે મારે એમાં બધું છે આ તારામાં. પટેલભાઈનું અમે નામ લીધું એવું ભગીરથ કાર્ય.
હે
અને આ કાર્યને અનુરૂપ
ઓર્ગોનિક પાણી લાગે. આ બધા અમારા કારીગરો થઈ ગયા છે.
ભાઈ આવી જાય મારે
ટ્રેક્ટર બધો સામાન.
મન હોય તો એમાં મારે કેવું ની અંદર બારોટજીના ચોપડે 5000 રૂપિયો, એક કપડાની જોડ અને 500 રૂપિયા એવા જ અમારા એનસી હિરીબેન લખાભાઈ ભૂતિયા તરફથી બારોટજીના ચોપડે અહીં દાન મળે છે. અને હવે અમારે તો સર્વસ્વ અમારે હિરીબેનનું નામ ચડી ગયું એટલે એનું મોહાર પક્ષ દાહા પરિવાર અહીં આવ્યું છે. અને ઇંગડીએથી જો કોઈ આવ્યા હોય દાહા પરિવાર, જે કહેવાય છે દાહા, એ પણ બારોટજીના ચોપડે અહીં દાન લખાવે છે. હવે એવા જ અમારે લાખાભાઈના ભાઈ ભાઈ શ્રી વિક્રમ તેમાં જ્યાં નોંધ્યા દુછરંગ સોરંગા સજી અમારે ગોઠાને દુધે ઉઠાને જયતી જયતી જગમાં જય કૃષ્ણ શંકરની જય વાદી વરદાહી યાદ સતતી ઉપની.
હા હાલો કામ કરો ભાઈ વર્ગો. ઉધરસ ચડે કઈ મળતી.
ફોન નથી ઉપર, ઘેરે જ છે ઈ. મેં સવારે કર્યો તો ફોન, આપણે ગાડીમાં આવતા હતા ને ત્યારે કર્યો હતો. હા, કરું છું, તમે જાઓ. હા, નાથાભાઈ જાડેજા હો.
કેમ છો?
અમારો આતો અને લાખા બાપાનો ભાણેજ, કઈ ઘટે નહીં.
51,000 કવરમાં આપશે લાખોમાં મલક.
<laughs>